તમે ગરબા તો ઘણા જોયા હશે, પરંતુ શું તમે ક્યારે સ્કેટિંગ ગરબા જોયા છે? જી હા, સ્કેટિંગ ગરબા. આ ગરબા સુરતમાં ખાનગી ડાન્સ ક્લાસ દ્વારા સ્કેટિંગ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ સ્કેટિંગ ગરબા સાથે દાંડિયા અને દોડિયા પર રાસ રમવામાં આવ્યા હતા. આ દાંડિયા અને દોડિયામાં આંખે પટ્ટા બાંધીને રમાડવામાં આવ્યા હતા. મહત્વની વાત એ છે કે આ સ્કેટિંગ ગરબામાં ચારથી સોળ વર્ષ સુધીના બાળકોએ ભાગ લીધો હતો.
આજે આ નવરાત્રિના આટલા શુભ અવસર પર અમે એક ન્યૂ ટ્વિસ્ટ સાથે ગરબા પ્રેઝન્ટ કરીએ છીએ. અમે skates and with blindfold garba કરીએ છીએ. આ જે આર્ટ ફોર્મ છે સ્કેટ ડાન્સ, એ બહુ જ અઘરું હોય છે. જેટલું સહેલું દેખાય છે એટલું હોતું નથી. આ એમાં બેલેન્સ હોય છે, કોર્ડિનેશન જોઈએ છે એન્ડ એની સાથે અમારો ગ્રેસ અને સ્માઇલ હંમેશા બરકરાર હોવી જોઈએ. આ જે આર્ટ ફોર્મ છે એ હું લગભગ બાર વર્ષથી પ્રયાસ કરું છું એન્ડ આજ સુધી મને એનું એટલું બધું કામ આવે છે. હમણાં હું કોલેજમાં આવી ગઈ છું. હું જ્યારે ફર્સ્ટ સ્ટેન્ડર્ડથી હતી ત્યારથી કરું છું અને આજ સુધી બધા જે લોકો મને જોઈ છે એ વખાણે છે. આપણું સુરતનું નામ રોશન કરવું એ મારું મોટિવ છે એન્ડ હું આ ડાન્સ ફોર્મથી હું કરવા માગું છું.